ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મેળવવા માટે યેન કેન પ્રકારે વિલંબ થઈ રહ્યો છે અને જેના કારણે તારીખ પર તારીખ પડી રહી છે, ત્યારે હવે ચૈતર વસાવાના વકીલ સામે મોરચો માંડ્યો છે. ચૈતર વસાવાના વકીલ તરીકે હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી. હવેથી આ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી ચૈતર વસાવાની તરફેણમાં gujarat હાઈકોર્ટમાં દલીલ કરશે. વડોદરા શહેર કાર્યાલય ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાનૂની લડાઈ લડી રહેલા ઉત્તર વસાવા સાથે રાજ કરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. વડોદરા લોકસભાના પ્રભારી વિરેન્દ્ર રામીના જણાવ્યા અનુસાર આદિવાસી પંથકમાં જે રીતે ચૈતર સામે અવાજ ઉઠાવી રહ્યા છે તેના અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ચૈતર વસાવા જેલમાંથી બહાર ન નીકળે તે માટેના કારસા રચવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ કરાયો હતો. રેગ્યુલર જામીન અંગે સુનાવણી આગામી 11મી સપ્ટેમ્બરના રોજ થશે. આગામી 11મીએ પણ ચૈતર વસાવાને જામીન મળવાની શક્યતા નહિવત હશે, કારણ કે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો ચૈતર વસાવાના વકીલને ચૈતર વસાવાના જામીન પાછા ખેંચી લેવા સિવાય કોઈ વિકલ્પ નહીં બચે. ફરીથી નવેસરથી જામીન અરજી માટે ચાર્જશીટ બાદની જામીન અરજી દાખલ કરવામાં આવશે. આમ 11મી સપ્ટેમ્બરના રોજ પણ ચૈતર વસાવાને નવી તારીખ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.